નમસ્કાર, હું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. Metro શહેર અમદાવાદમાંથી રીડેવલપમેન્ટના નામે 300 કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવી રહ્યું છે. જી હા, અમદાવાદમાં રીડેવલપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે 7 માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે. આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓની મિલીભગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે. આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચાક્ષો રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પડતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. આર્ટ નિર્માણ ડેવલપરના બિલ્ડરના ગુંડા 4 પરિવારોને ધમકીઓ આપતા હોવાના પણ આક્ષેપો કરાયા છે. આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવી રહ્યું છે. પીડિત પરિવારોએ બિલ્ડર સામેના પુરાવા આપ્યા હોવા છતાં રેરા ઓફિસ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. આર્ટ નિર્માણ ડેવલપરે 4 પરિવારોના મકાનો અને જમીન પચાવી પાડી હોવાના આક્ષેપો કરાયા છે. આર્ટ નિર્માણ લિમિટેડ નામના બિલ્ડર દ્વારા સોસાયટીમાં વેચાણ માટે કરાર કરવામાં આવ્યો હતો. પછી રેરામાં આપેલી માહિતી મુજબ શ્રી વિષ્ણુધારા આશિયાના નામની સ્કીમ બનાવવાનું નક્કી થયું હતું, પરંતુ આ સોસાયટીના કેટલાક સભ્યોએ ઘરના બદલામાં ઘરની માંગણી કરી હતી અને મકાન ખાલી કરવાથી ઇનકાર કર્યો હતો. ત્યારબાદ બિલ્ડર દ્વારા તેમને ઘર ખાલી કરવા માટે સતત દબાણ કરવામાં આવતું હતું. જોકે સોસાયટીના સભ્ય ભાવેશભાઈ શાહ અને અન્ય 3 પરિવારોએ ઘર ખાલી ન કરતા તેઓને માનસિક રીતે હેરાન કરવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. પીડિતોએ આરોપ લગાવ્યો હતો કે આ મામલે તેમને આજ દિન સુધી બિલ્ડર દ્વારા ભાડા પેટે એક પણ રૂપિયો ચૂકવ્યો નથી. તેઓ લગભગ 4 વર્ષથી ભાડાના મકાનમાં આવી રહ્યા છે. આ અંગે પીડિત પરિવારોનું કહેવું એ છે કે અમદાવાદ પોલીસ કમિશનર તથા ડીસીપીને લેખિતમાં જાણ કરી છે કે બિલ્ડર દ્વારા અમારી સોસાયટીની જમીન પર ખોટી રીતે પ્લાન પાસ કરાવ્યા છે અને બિલ્ડિંગ બાંધી દીધી છે. અમે આ મામલે પરસ્પર સહમતિથી સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં બિલ્ડરને રસ નથી, જેથી સમાધાન ન થતાં અમે કાયદાનો સહારો લીધો છે.
નામ અને પરિચય.
મારું નામ ભાર્ગવ પંચાલ છે. અમે અમારા સહિતના બીજા ચાર પરિવાર સાથે અમે ભીમજીપુરા ન્યૂ આશિયાના એપાર્ટમેન્ટ, અમે ત્યાં છેલ્લા 40 વર્ષથી અમારા પરિવાર સાથે રહીએ છીએ. લગભગ 6 વર્ષ પહેલાં વિષ્ણુધારા ડેવલપર્સના માલિક એટલે અશોક ઠક્કર, જેમણે અમારા સિવાયના બાકીના 58 ફ્લેટોના દસ્તાવેજ કરાવીને પોતાના નામે દસ્તાવેજ ગેરકાયદેસર રીતે કરાવી લીધા હતા. જે તે સમયે આ દરમિયાન તેને સોસાયટીના લેટર પેડ અને સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીની સત્તાનો દુરુપયોગ કરીને ખોટી રીતે પ્લાન પાસ કરાવીને રીડેવલપમેન્ટનો પ્લાન પાસ કરાવ્યો હતો. જે તે સમયે અમારો જે પ્લાન જે છે એ હાઈકોર્ટે રદ કરેલો હતો અને આ પછી પણ એએમસીના અધિકારી સાથે મિલીભગત કરીને તેમણે ફરીવાર પ્લાન પાસ કરાવી દીધો છે. આ અમારી
સાહેબ, મારું નામ ભાવેશ શાહ છે. ભીમજીપુરા ચાર રસ્તા ઉપર ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી હતી. એની અંદર 66 સભ્યોના સોસાયટીની અંદર બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, જે આર્ટ નિર્માણ અને વિષ્ણુધારા કરીને કંપની છે, એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માગતા હતા. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માગી. અમારો વાંધો હતો, કારણ કે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. એટલે બિલ્ડરે વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી, વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ. પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી, અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્શિયલ 89 દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો. અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા. ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરજસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એણે અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ રાઇટ્સવાળા મકાનો, અમારે જમીન એણે પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે, વેચાણ દસ્તાવેજ કરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર રીડેવલપમેન્ટ કરીને એને પ્રોજેક્ટ મૂક્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેરાના અધિકારીઓને અમે છેલ્લા ઘણા ટાઈમથી વારંવાર રજૂઆત કરીએ છીએ. અમારા પુરાવા રેકોર્ડ ઉપર લેવાતા નથી. અમારા પુરાવા અધિકારીઓએ મેળાપીપણા કરી હતી, રેકોર્ડ ઉપર લેતા નથી. બિલ્ડરને છાવરે છે. બિલ્ડર પોતે કહે છે કે હું 100 રૂપિયા કરોડ રૂપિયા કોમર્શિયલ પ્રોજેક્ટમાં ખર્ચી નાખીશ, પણ હું તમારા મકાનના રાઈટ તમને નહીં આપું. અમારા મકાનના રાઈટ છે અને અમને અમારા મકાનથી બેઘર કરી અને ભાડે રહેવા મજબૂર કર્યા છે.
આગળની કઈ રીતની કાર્યવાહી તમે કરવા માંગો છો?
સાહેબ, અમારી નામદાર સરકાર શ્રી, પ્રધાનમંત્રી શ્રી, નામદાર ગુજરાત મુખ્યમંત્રી શ્રીને વિનંતી છે કે અમે પરિવાર સાથે બેઘર થઈ ગયા છીએ. અમને મહેરબાની કરી આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને, રેરાના અધિકારીઓએ બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, વિષ્ણુ દારાની જોડે મેળાપીપણું કરી અને જે આ ખોટો કોમર્શિયલ પ્રોજેક્ટ મૂક્યો છે એ કોમર્શિયલ પ્રોજેક્ટ હેઠળ કાર્યવાહી કરો, સાચા પુરાવા અમારા ચકાસો, અધિકારીઓએ જે પુરાવા દબાવી દીધા છે એને બહાર લાવો અને આ જે એક મોટું જમીન કૌભાંડ જે આચર્યું છે, આજે 300 કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું છે, એને બહાર લાવો ગમે તેમ કરીને.
બનાવવામાં આવેલું શૌચાલય કોઈક વેપારી દ્વારા તોડી નાખવામાં આવ્યું. કેટલી ગંભીર બાબત ગણાય કે માત્ર 50,000નો દંડ કરાયો, કોઈ પણ પ્રકારની મોટી કામગીરી નહીં, કોઈ નોંધપાત્ર દંડ નહીં.
एक तरफ देश के प्रधानमंत्री श्री के द्वारा देश में शौचालय और घर घर शौचालय और घर घर शौचालय बनाने के लिए जाहिरातें करने में आती है, लेकिन ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन कुछ विपरीत ही कार्य करता है। Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन की हद में शास्त्री नगर में एक शौचालय बनाया गया था ताकि ahmedabad शहर की जनता जो 20 सड़कों पर वहां पर जो ट्रैवल कर रही है वो शौचालय यूज कर सके। प्राप्त माहिती के अनुसार भारतीय जनता पार्टी के युवा मोर्चा के कार्यकर्ता के द्वारा, क्योंकि सिर्फ उसकी दुकान के आगे वो शौचालय ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ने बनाया था, प्राप्त माहिती अनुसार भारतीय जनता पार्टी के कार्यकर्ता ने उस शौचालय को तोड़ दिया गया है। लेकिन सबसे बड़ी बात तो यहां पर यह आती है कि जनता की सुविधा और सेवा के लिए बनाए गए प्रॉपर्टी का नुकसान यदि खुद भारतीय जनता पार्टी के कार्यकर्ता करते हो तो ये बहुत बड़ा एक सवाल ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन पे उठता है। और ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन की नीति यहां पर दिखाई देती है कि भारतीय जनता पार्टी के कार्यकर्ताओं के लिए कुछ अलग नीति है और ahmedabad शहर में विपक्ष और ahmedabad शहर की जनता के लिए कुछ अलग नीतियां बनाई है। इस शौचालय को तोड़ने के बाद अभी तक ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ने भारतीय जनता पार्टी के कार्यकर्ता पर किसी प्रकार की एफआईआर नहीं की गई है। वहीं दूसरी ओर 2 वर्ष पहले विपक्ष के कॉर्पोरेटरों के द्वारा स्टैंडिंग कमेटी के रूम में सिर्फ स्टीकर लगाने के कारण विपक्ष के 8 कॉर्पोरेटर पर एफआईआर दर्ज की गई थी। और वहीं दूसरी ओर ahmedabad शहर की जनता के ऊपर जो बीआरटीएस की रेलिंग ही सिर्फ भूल से टूट जाती हो तो उस पर एफआईआर लगाई जाती हो, 50,000 का दंड लगाया जाता हो। कुबेर नगर में समय से गार्डन ना खुलने के कारण जब जनता वहां का ताला तोड़कर वहां पर अंदर जाती है तो उन पर एफआईआर लगाई जाती हो। लेकिन यहां पर ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के दो चेहरे नजर आते हैं, जहां पर भारतीय जनता पार्टी के कार्यकर्ताओं पर कोई कार्रवाई नहीं होती है, वहीं दूसरी ओर विपक्ष और जनता पर लगातार एफआईआर की जाती है। कांग्रेस पार्टी ये मांग करती है कि जल्द से जल्द ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के वहां के संबंधित डीवाईएमसी इस पूरी घटना पर जांच करे और तात्कालिक इस पूरे मुद्दे पर एफआईआर करने की मांग कांग्रेस पार्टी आज करती है।
નામ અને પરિચય.
મારું નામ ભાર્ગવ પંચાલ.